ધ્યાન રાખો, 4 ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુ થશે પ્રત્યક્ષ, 5 રાશિઓને આપશે માફી, 3 રાશિઓ માટે વધશે મુશ્કેલીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 4 ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુના માર્ગે ચાલનારી 5 રાશિઓને દેવગુરુ ગુરુની આશીર્વાદ મળવાની છે અને આ 5 રાશિઓ પર દેવગુરુ બૃહસ્પતિની નજર પડી રહી છે. આ 3 રાશિઓ પર તેની અશુભ નજર. હા મિત્રો, આ 3 રાશિઓ માટે મુશ્કેલ સમયની શરૂઆત થઈ શકે છે. આ 5 રાશિઓને દેવગુરુ બૃહસ્પતિની શુભ નજરથી ક્ષમા મળી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હાલમાં શુક્રની રાશિ વૃષભમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે અને 4-20 ફેબ્રુઆરી 1925ના રોજ પ્રત્યક્ષ થશે. મિત્રો, 4 ફેબ્રુઆરીએ બપોરે 1:46 કલાકે ગુરુ ગ્રહ મિથુન રાશિમાં સીધો ભ્રમણ કરી રહ્યો છે, જેના કારણે આ 5 રાશિના જાતકોને ગ્રુપના આશીર્વાદ મળશે અને આ 3 રાશિઓને મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડીયો બધા માટે ખાસ હશે. તમે જઈ રહ્યા છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દેવગુરુ ગુરુને સૌથી શુભ ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને જ્ઞાન, લગ્ન, સંતાન, સુખ અને પ્રગતિ માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. દેવગુરુ ગુરુ હાલમાં શુક્રની રાશિ વૃષભમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ ગ્રહનો પ્રત્યક્ષ હોવાને કારણે કેટલીક રાશિઓને શુભ ફળ મળે છે, જેના કારણે તેમને તેમના જીવનમાં લાભ મળશે અને આ 5 રાશિઓને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે અને છે. આ 3 રાશિઓ માટે આર્થિક નુકસાનના સંકેત મળી રહ્યા છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે જે રાશિઓ પર ભગવાનના ગુરુના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના સાચા ભક્તો અવશ્ય આપીએ. કોમેન્ટ બોક્સમાં દિલથી અવાજ આવે છે તે રાશિ ચિહ્નો કે જેના પર ગુરુનું શાસન છે, જેઓ ક્ષમા આપવા જઈ રહ્યા છે અને જેઓ ગુરુની બદલાતી ચાલને કારણે મુશ્કેલ સમયનો સામનો કરવા જઈ રહ્યા છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ગુરુનો પ્રત્યક્ષ થવાથી તમારા માટે ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, તમને દેવગુરુ ગુરુ તરફથી પણ ઘણા બધા આશીર્વાદ મળવાના છે. ચાલો જાણીએ તમે તે દેવગુરુ ગુરુ તમારું ધન ઘર સીધું થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. તમારા બધા પેન્ડિંગ કામ શરૂ થઈ શકે છે.
મિત્રો, તમે તમારા કામમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે બધી સમસ્યાઓ ગુરુની બદલાતી ચાલને કારણે સમાપ્ત થઈ જશે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે જેઓ વેપાર કરે છે, વ્યવસાયમાં સફળતા મળશે, કરિયરમાં પ્રગતિની તકો છે અને કોઈ મોટી વાત પણ થઈ શકે છે. દેવગુરુ ગુરુની કૃપાથી તમારા ભૌતિક વિકાસના સારા સંકેતો પણ છે. એવી અપેક્ષા છે કે તમને વ્યવસાયમાં ઇચ્છિત સફળતા મળશે, સારો નફો થશે અને પ્રગતિ તમને ખુશ રાખશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા સમાજમાં સારા કાર્યો પર પૈસા ખર્ચવાથી તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકો માટે ગુરુ ગ્રહ પ્રત્યક્ષ રહેશે. હા મિત્રો, 4 ફેબ્રુઆરીથી દેવગુરુ બૃહસ્પતિ તમારી દરેક સમસ્યામાં મદદ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ સમય કોઈ પણ સંજોગોમાં નહીં રહે તમારા માટે વરદાનથી ઓછું. નંબર 2, વૃષભ. તમને જણાવી દઈએ કે 4 ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુની પ્રત્યક્ષ ગતિ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તે લાભ સ્થાનથી સીધી મૂવમેન્ટમાં જશે, જેનો અર્થ છે તેનાથી વિપરીત ગતિ થશે. 11મું ઘર તમને જ્યોતિષમાં ધનલાભ અથવા ધનનું સ્થાન કહે છે, જેના કારણે તમને અચાનક ક્યાંકથી ધનલાભ થશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે એક પછી એક નવી વસ્તુઓ અજમાવશો. તમે તમારા પૈસાનું રોકાણ કરશો જેનાથી તમને ફાયદો થશે. દેવગુરુ ગુરુની શુભ નજર તમારા પર છે. હા, જે લોકોએ વેપારમાં રોકાણ કર્યું છે તે જ લોકોને ફાયદો થશે. આ સમયે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે. તમને તમારા માતાપિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. મુશ્કેલીઓ શ્રી હરિ વિષ્ણુની શુભ નજર તમારા પર રહેશે, જેનાથી તમારા તણાવનો અંત આવશે. જે લોકો લાંબા સમયથી વર્કન્યાની શોધમાં છે તે લોકો માટે આરોહણની સંભાવના બની રહી છે. બૃહસ્પતિની બદલાતી ચાલને કારણે આ સમય સમાપ્ત થશે. મિત્રો, તમને ક્યાંકથી સારા સંબંધો મળી શકે છે, તે સારું રહેશે કારણ કે તમારી ઉપર દેવગુરુની શુભ નજર છે. નંબર 3, મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા ત્રીજા ભાવમાં દેવગુરુ ગુરુ પ્રત્યક્ષ થવા જઈ રહ્યા છે, જે તમારા માટે સારું રહેશે નહીં. જો આ સમયગાળા દરમિયાન ગુરુ પ્રત્યક્ષ હશે તો તમારા સ્વાસ્થ્ય સંબંધિત રોગો તમને પરેશાન કરી શકે છે.
હા મિત્રો, આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. દેવગુરુ ગુરુની સીધી ચાલને કારણે તમે કેટલાક જૂના રોગોથી પરેશાન રહી શકો છો, તો જૂના દુશ્મનો પરેશાન થઈ શકે છે. તમે વ્યવસાયમાં કરી શકે છે. તમારે જેમને સમેટી લેવાના છે તેમનાથી તમારે અંતર જાળવવું પડશે, નહીં તો તમે તેમને લાંબા સમય સુધી લપેટી શકો છો. જો આપણે પારિવારિક સંબંધોની વાત કરીએ તો આ સમયે તમારા પરિવારમાં તણાવ ઓછો થશે અને ખુશી થશે. તમારા ઘરમાં શુભ સંસ્કારો થઈ શકે છે. પરંતુ મિત્રો, વિદ્યાની સમાન દ્રષ્ટિ મજબૂત બને છે, કારણ કે આ સમય પહેલાથી જ પતિ પત્ની વચ્ચે ચાલી રહ્યો છે. પત્નીનો અંત આવશે, લગ્નજીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી થશે. હા મિત્રો, આ સમય તમારા માટે પડકારજનક બની શકે છે. નંબર 4, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે 4 ફેબ્રુઆરીથી જ્યારે દેવગુરુ ગુરુ પ્રત્યક્ષ ભ્રમણ કરશે ત્યારે તે તમને આ સમયગાળા દરમિયાન શુભ ફળ આપશે. હા મિત્રો, દેવગુરુ ગુરુ તમારા પૈસાના ઘર પર સીધું ભ્રમણ કરશે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યવસાયમાં લાભ થશે, તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ થશે અને દેશવિદેશમાં ફેલાશે. હા, કર્ક રાશિના લોકો પર દેવગુરુ ગુરુની કૃપા છે. તમે એક રાજાની જેમ જીવશો. આ રીતે ગુરુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે, તમને આર્થિક લાભ થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ કર્ક રાશિવાળા લોકોને નોકરીમાં ચારે બાજુથી લાભ મળશે, પોસ્ટમાં પ્રમોશન મળશે, પગારમાં વધારો થવાની સંભાવના છે. આ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જો તમે સંતાન ઈચ્છો છો તો તમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. ઘરમાં માત્ર ખુશીઓ લાવો, આ દિવસો તમારા પર રહેશે. જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં સારો નફો થશે. જે પણ વ્યક્તિ હોય, જે લોકો લાંબા સમયથી રોજગારની શોધમાં છે તેમને મળવાની સંભાવનાઓ પણ છે. જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છાઓ આ સમયે પૂરી થઈ શકે છે. તમારું કાર્ય સફળ થશે. તમે શુભ કાર્યમાં ભાગ લઈ શકો છો. 4 ફેબ્રુઆરીથી તમારા પર દેવગુરુની કૃપા વરસશે. નંબર 5, સિંહ. ચાલો તમને જણાવી દઈએ કે 4 ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુ તમને કૃપા આપવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ તમારા દસમા ભાવ પર આવવાનો છે. આ દિવસોમાં તમારું જીવન વૈભવી બની શકે છે. મિત્રો, ગુરુની કૃપાથી આ સમયે તમારા જૂના વિવાદો દૂર થશે અને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જો તમે સંતાનનું સુખ મેળવવા માંગો છો તો ગુરુની કૃપાથી તમે તમારા સંતાનનું સુખ મેળવી શકો છો. આ સમયે આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે.
ગુરુની કૃપાથી તે તમારા ઘરમાં સુખ લાવી છે. તમારા જીવનમાં ઘણા સારા ફેરફારો થઈ શકે છે. જે લોકો વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે, તેઓને ગુરુની કૃપાથી બિઝનેસમાં સારો નફો મળવાની તક મળી શકે છે. 4 ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. જે લોકો આ સમય દરમિયાન આધ્યાત્મિક કાર્યમાં ભાગ લે છે, તેઓને પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. તેમની યાત્રા આ સમયે સફળ રહેશે. તમને જમીન, મકાન અને વાહન ખરીદવાનો આનંદ મળશે. તમે તમારા કારકિર્દી ક્ષેત્રમાં લાભ મેળવી શકો છો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે દેવગુરુ ગુરુ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા ભાગ્યની જગ્યાએ દેવગુરુ ગુરુ પ્રત્યક્ષ થવાના છે, જે તમારા નસીબમાં વધારો થવાના સંકેત છે. આ સાથે મિત્રો, તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય માટે અનુષ્ઠાન પણ કરવામાં આવશે. તમે તમારું વધુને વધુ ધ્યાન ભગવાન તરફ કેન્દ્રિત કરશો, જેના કારણે તમને ભગવાનની કૃપા પણ મળશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા પૈસા વિના જે પણ કામ અટકેલું હતું તે પૂર્ણ થશે. જે પણ વ્યવસાય લોકો કરશે, વેપારીઓને લાભ થશે. તમારો વેપાર દેશભરમાં ફેલાશે. વિદેશમાં તમે સફળતાનો ઝંડો ઊંચકશો. હા મિત્રો, બેરોજગાર લોકોને રોજગાર મળશે, નોકરી મળશે. પૈસા તેમની પોસ્ટ પર ટ્રાન્સફર થઈ શકે છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થઈ શકે છે. આનાથી તમારો તણાવ દૂર થશે અને તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે. જી હા મિત્રો, પણ તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારા પર દેવગુરુ બૃહસ્પતિની કૃપા રહેશે, જેના કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો તેનાથી તમને ફાયદો થશે, જેના કારણે તમે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકશો. જ્યારે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમે વધુને વધુ શુભ કાર્યો પર ધ્યાન આપશો. તમે ગરીબોને પણ ઘણી મદદ કરશો અને ભગવાન નારાયણની કૃપા તમારા બંને પર રહેશે. નંબર 7, ધનુ. ધનુ રાશિના લોકો તમને જણાવીએ, 4 ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુ તમને અશુભ ફળ આપશે. હા, ધનુ રાશિના લોકો મિત્રો, અમે તમને જણાવીએ કે ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ભ્રમણ કરશે, જેના કારણે આ દિવસોમાં તમને પરેશાની થશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો, જેમ કે પેટમાં દુખાવો, લીવરની સમસ્યા તમને 30થી 40 દિવસ સુધી પરેશાન કરી શકે છે, જેના કારણે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકો છો.
પરંતુ તમારે વધુમાં વધુ ધ્યાન આપવું પડશે. અમે તમને જણાવી દઈએ કે તમને નાણાકીય ક્ષેત્રે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા પગલાં લેતી વખતે ખૂબ જ સમજી વિચારીને કરવું પડશે. તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારો તણાવ વધશે. આ દિવસોમાં માનસિક તણાવ વધી શકે છે. વેપારી વર્ગના લોકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે વેપાર કરી રહ્યા છો અને વ્યવસાય સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ રહ્યા છો, તો કોઈ પણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. આ સમયગાળા દરમિયાન વેપારી તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારા વ્યવસાયમાં ઘટાડો થશે અને તમને તમારા જૂના રોકાણથી થોડું નુકસાન થઈ શકે છે. જે લોકો પોતાનો વ્યવસાય વધારવા માટે કોઈ નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, તેઓએ આ દિવસો સુધી બિલકુલ ન કરવું જોઈએ. આ પરિસ્થિતિ તમને આર્થિક રીતે નુકસાન પહોંચાડી શકે છે. આ ઉપરાંત તમારા પરિવાર પર તેની સકારાત્મક અસર પડશે. તમારા ઘરમાં પારિવારિક તણાવ ઓછો થશે. ગુરુની કૃપાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જ્યારે આ સમય બિંદુથી પડકારજનક બની શકે છે. શિક્ષણની દૃષ્ટિએ તમે તમારા શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો, નહીં તો તમે નિષ્ફળ થઈ શકો છો. વૃદ્ધોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તેમના સ્વાસ્થ્યને અસર થઈ શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.